ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષે ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. અમિત ચાવડાએ પત્ર લખી ભાજપ પર પ્રહાર કર્યા છે. એસઆઈઆરની કામગીરી મામલે ભાજપ પર પ્રહાર કર્યા છે. ભાજપે મતદારોના નામ કમી કરવા ષડયંત્ર કર્યું છે તેવી તેવું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપે ચોક્કસ જ્ઞાતિ અને ધર્મના આધારે નામ કમી કર્યા છે. પુરાવા વગર હજારોની સંખ્યામાં ફોર્મ સાત જમા કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં એક જ વ્યક્તિ દ્વારા ફોર્મ એકત્ર કરવામાં આવ્યા છે. ભાજપના કાર્યકરો ફોર્મ ચૂંટણી અધિકારીને સોંપી રહ્યા છે. કેટલાક ચૂંટણી અધિકારીઓ ભાજપ સાથે સામેલ છે. આવી વાત અમિત ચાવડાએ કરી છે. અમિત ચાવડાએ તાત્કાલિક તપાસની કામગીરીની માંગ કરી છે, તપાસની માંગ કરી છે. તો ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. અમિત ચાવડાએ પત્ર લખી ભાજપ પર પ્રહાર કર્યા છે. તો અમિત ચાવડા બાદ કોંગ્રેસ ધારાસભ્યએ પત્ર લખ્યો છે. ઇમરાન ખેલા ખેડાવાલાએ ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે પણ પત્ર લખ્યો છે. ખોટી રીતે નામ કમી કરનાર સામે ફરિયાદ નોંધવા માંગ કરવામાં આવી છે. ખોટી રીતે ફોર્મ સાત ભરાવનાર સામે એફઆઈઆરની કામગીરીની માંગ કરવામાં આવી છે. ખેડાવાલાએ એસઆઈઆરની પ્રક્રિયાના વખાણ કર્યા છે. ચોક્કસ પક્ષના ડાયરેક્ટ કાર્યકરોએ ડ્રાફ્ટ યાદીમાં ગોટાળા કર્યા હોવાની વાત સામે આવી છે.
અને જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, જ્યારે આપણે એક સાફ સુથરી મતદાર યાદી બનાવવાની વાત કરતા હોય, ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાએ જ્યારે આ બીડું ઉપાડ્યું હોય, ઘણા બધા તમે જુઓ કે કેટલા બધા બીએલઓ કોઈ આત્મહત્યા કરી, કોઈ આપઘાત કરી લીધા, કોઈ કોઈના મોત થઈ ગયા. આવી ગંભીર બેદરકારીઓ જ્યારે સરકારના ધ્યાન પર પણ આવી હતી અને જે લોકોએ મહેનત કરીને આ મતદાર યાદીને સુધારી છે, પરંતુ ગઈકાલે જે બનાવ જમાલપુર ખાડિયા વિધાનસભા દરિયાપુરના અંદર જે બન્યો છે, એમાં મુસ્લિમ સમાજના અંદર મુસ્લિમ સમાજના મતદારો છે, એકસો પચાસ જેવા બૂથ છે, એમાં એમને રદ કરવા માટેના એ લોકોએ સાત નંબરના ફોર્મ આપ્યા છે. એની માહિતી અમને જ્યારે મળી ત્યારે અમે રાત્રે જ હરીશ શુક્લા સાહેબને, કલેક્ટરશ્રીને અને ચૂંટણી અધિકારીને રાત્રે જ અમે વાત કરી અને લેટર પણ લખ્યો છે કે આના અંદર તમે ખોટું થયું છે, તેમાં એફઆઈઆર થાય.